તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે હાંસોટથી. હાંસોટ કતપોર નજીક દરિયાકાંઠે તણાઈ આવેલું રહસ્યમય કન્ટેનર, બાળકોના જૂતા ચપ્પલનો મોટો જથ્થો મળી આવ્યો. ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના કતપોર ગામ નજીક દરિયા અને વનખાડીના સંગમ સ્થાને એક અનોખી ઘટના બની છે, જ્યારે દરિયામાંથી તણાઈ આવેલું એક મોટું કન્ટેનર નજરે પડતા સમગ્ર ગ્રામજનોમાં ભારે કુતૂહલ સર્જાયો છે. આ કન્ટેનરને જોઈને આસપાસના ઝીંગા તળાવમાં કામ કરતા કામદારોને તેને બાંધીને કિનારે લાવવાનો પ્રયાસ કર્યો હતો. ઘટનાની જાણ થતાં જ દહેજ મરીન પોલીસ અને હાંસોટ પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે કન્ટેનરની તપાસ કરતા સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા હતા, કારણ કે તેમાંથી બાળકોના બૂટ ચપ્પલનો વિપુલ પ્રમાણમાં જથ્થો મળી આવ્યો હતો. પોલીસે આ અંગે તાત્કાલિક કસ્ટમ વિભાગને જાણ કરી હતી અને હવે કસ્ટમ વિભાગ દ્વારા આ મામલે વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. પ્રાથમિક અનુમાન મુજબ દરિયામાં મોટી ભરતી દરમિયાન કોઈ મોટા જહાજ શીપમાંથી આ કન્ટેનર પડી ગયું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જો કે આ કન્ટેનર કઈ કંપનીનું છે, કયા દેશમાંથી આવી રહ્યું હતું અને કયા સંજોગોમાં તે દુર્ઘટનાનો ભોગ બન્યું, તે સહિતની તમામ વિગતો પોલીસ અને કસ્ટમ વિભાગની વિસ્તૃત તપાસ બાદ જ બહાર આવશે. હાલ તો આ રહસ્યમય કન્ટેનર અને તેમાંથી મળી આવેલ બાળકોના જૂતા ચપ્પલનો જથ્થાને લઈને અનેક તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Hansot.